મહીસાગર જિલ્લામાં કારગીલ વિજય દિવસ મહોત્સવ હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. મહીસાગર જિલ્લામાં કારગીલ વિજય દિવસની ઉજવણી હર્ષોલ્લાસ સાથે યોજાઈ હતી. લુણાવાડા ખાતે આયોજિત કાર્યક્રમમાં જિલ્લા કમાન્ડર શ્રી જતીનભાઈ જોશી, લુણાવાડા નગરપાલિકાના પ્રમુખ શ્રી કીર્તિભાઈ પટેલ તથા બાંધકામ સમિતિના ચેરમેન શ્રી જીગરભાઈ પંડ્યા વિશેષ આમંત્રણ પર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી તથા જનસમૂહને દેશભક્તિ અને એકતા સંદેશ આપતા પ્રવચનો આપવામાં આવ્યા હતા. વિજય દિવસ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં વીર જવાનોના બલિદાનને સમરી અને ભાવુક વાતાવરણ સર્જાયું હતું.
આજ રોજ લુણાવાડા મુકામે મહીસાગર જિલ્લા હોમગાર્ડ કમાન્ડર કચેરી લુણાવાડા ઓફિસના તમામ હોમગાર્ડ દળના જવાનો, નગરપાલિકાના પ્રમુખશ્રી, કોર્પોરેટર શ્રી જીગરભાઈ, કીર્તિભાઈ અને તમામ અમારા હોમગાર્ડ દળના જવાનો, આજ રોજ વિજય દિવસ કારગિલનો જે થયો હતો ગઈકાલે, એના 26 વર્ષ પૂર્ણ થવાથી અમે લુણાવાડા ખાતે હોમગાર્ડ દળ તરફથી વિજય ઉત્સવનો એક કાર્યક્રમ રાખેલો હતો, જે બધા જ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે અને શ્રદ્ધાંજલિ અર્પી છે. જે લોકો આપણા જવાનો 500 શહીદો થયા હતા એમને શ્રદ્ધાંજલિ પણ અર્પી અને દર વર્ષે આ વર્ષે આવો જ પ્રોગ્રામ વિજય ઉત્સવ મનાવતા રહીશું.